રશિયા અને યુક્રેન વચ્ચે 2.5 વર્ષથી ચાલી રહેલા યુદ્ધ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુક્રેનની મુલાકાત લીધી હતી, જ્યારે લોકોએ હાથમાં ભારતના રાષ્ટ્રધ્વજ સાથે પીએમ મોદીનું ભવ્ય સ્વાગત પણ કર્યું હતું. જે બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીવના બોટનિકલ ગાર્ડનમાં મહાત્મા ગાંધીની કાંસ્ય પ્રતિમાને ફૂલ પણ અર્પણ કર્યા હતા. આ પ્રતિમા 2020માં મહાત્મા ગાંધીની 151મી જન્મ જયંતિએ સ્થાપિત કરવામાં આવી હતી. જે બાદ વડાપ્રધાને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સકી સાથે મુલાકાત કરી હતી, જેની તસવીરો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહી છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુક્રેન પહોંચે છે ત્યારે ઝેલેન્સકી તેમને જોઈને ભેટી પડે છે, જે બાદ બંને થોડો સંવાદ પણ કરે છે અને રાષ્ટ્રપતિ ઝેલેન્સકી વડાપ્રધાન મોદીને યુદ્ધની તસવીરો પણ બતાવતા નજરે પડે છે. જે દરમિયાન વડાપ્રધાન મોદી ભાવુક થઈ ગયા હતા અને યુક્રેન નેશનલ મ્યુઝિયમમાં પહોંચી યુદ્ધમાં મૃત્યુ પામેલા બાળકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. આ દરમિયાન પીએમ મોદી રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીના ખભા પર હાથ રાખીને વાત કરતા પણ નજરે પડે છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જોકે આ બંને નેતાઓની મુલાકાતની તસવીરો હાલ ખૂબ જ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે અને ખાસ કરીને વડાપ્રધાન મોદી જ્યારે ઝેલેન્સ્કીના ખંભા પર હાથ મૂકે છે તે તસવીર ખૂબ લોકો તેના પર કમેન્ટ પણ કરી રહ્યા છે. Bureau report, Gujarat Tak.